ડીસા દક્ષિણ પોલીસ મથકે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત 1,77,895ના મુદ્દામાલ સાથે 11 મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપ્યા. રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ દ્વારા લોકોને ચોરાયેલ કે ગુમ થયેલ મોબાઈલ શોધી લોકોને પરત આપી તેરા તુજકો અર્પણ કરવા હેતુ ડીસા દક્ષિણ પોલીસ દ્વારા ગુમ થયેલા અને ચોરાયેલા 11 મોબાઈલ કબજે કરી 1,77,895ની કિંમતના મોબાઈલ મૂળ માલિકને પરત સોંપ્યા. મોંઘી કિંમતના મોબાઈલ લોકોને પરત મળતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા મોબાઈલ ફોન ચોરી અંગેની ઓનલાઈન ફરિયાદ લેવામાં આવે છે, ત્યારે ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 3 માસમાં અલગ અલગ અરજદારોના મોબાઈલ ફોન ચોરી થઈ ગયા હોય કે ખોવાયા હોવાની અનેક ફરિયાદ ઓનલાઈનના માધ્યમથી શહેર ઉત્તર પોલીસને મળી હતી. આ ઉપરાંત અનેક અરજદારોએ ડીસા ઉત્તર પોલીસમાં પોતાના મોબાઈલ ફોન ખોવાયા હોવાની અરજી પણ આપી હતી, જેથી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસા દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ સહિતની ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં છેલ્લા 3 મહિનામાં અલગ અલગ અરજદારોના ખોવાયેલા મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયેલ હોય મોબાઈલ કોલ ડિટેલ કાઢી તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિંગની મદદથી કુલ 11 મોબાઈલ શોધવામાં પોલીસને સફળતા મળી. આ બાબતે પીઆઈ કેબી દેસાઈએ જણાવ્યું હતું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી 11 મોબાઈલો મૂળ માલિકને પરત આપ્યા છે. ડીસામાં ઉત્તર અને દક્ષિણ તેમજ તાલુકા પોલીસ દ્વારા છેલ્લા 3 માસમાં અનેક મોબાઈલ કબજે કરી લોકોને પરત આપ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમની શરૂઆત પણ ડીસાના ઉત્તર પોલીસ સ્ટેશનથી થઈ હતી, જે આજે સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે.
નમસ્કાર મિત્રો, હું છું સિંગર હર્ષદ દંતાણી. થોડા સમય પહેલા મારો ફોન ખોવાઈ ગયેલો હતો. એક્ટિવા પર જતો હતો અને મારા ખીચામાંથી નીકળી ગયેલો હતો. તો મેં તો આશા છોડી જ નાખી હતી, મેં કીધું હવે મોબાઈલ નહીં મળે, પણ પીઆઈ સાહેબે અને એમની ટીમે સારી મહેનત એવી કરી અને મારો મોબાઈલ અત્યારે મારા પાસે જ છે. Thank you. Deesa.
હું પંચાલ હસુમતીબેન, ડીસા શહેરમાં રહું છું. માર્કેટમાંથી નીકળતા રિક્ષામાં મોબાઈલ ભૂલી ગઈ અને રિક્ષા ચાલકને હું ઓળખતી હતી. એણે મને કહ્યું બી ખરું કે બે પેસેન્જર હતા અને મોબાઈલ લઈ ગયેલા. પછી મોબાઈલ પેસેન્જર થ્રુ મને કંઈ પાછો મળ્યો નહોતો, પણ મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરતા અમારા પંડ્યા સાહેબ અને વત્તા દક્ષિણ પોલીસમાંથી સ્ટાફ મિત્રોએ બધાએ સારી મહેનત કરી અને 5 મહિનાના અંતરે મને મારો મોબાઈલ પાછો લાવી આપ્યો. તો આ પરિવારને મારા તરફથી તેમને ખૂબ જ ધન્યવાદ અને ગુજરાત પરિવારને મારા તરફથી પોલીસ સ્ટાફને સેલ્યુટ.